સૌરાષ્ટ્રની રસધારમાંથી ચેપ્ટર ચૌદ, રાણજી ગોહેલ. કે રાણા રમત્યું મેલ કનારે ચડ્યા કટક, અરે ખતરી ચોપટ ખેલ, ગોહિલ કા લાગો ગળો. અરે ઊંચી ભેખડો ઉપર ઊંચો ઊંચો કોટ ઊભો છે અને એને ડાબે ને જમણે પડખે બે નદીઓ ચાલી જાય છે. કિલ્લાને વીંટી વળીને તરત જ્યાં બે નદીઓ ભેળી થાય ત્યાં પહોળો પટ જામી પડે છે. નદીના ઉપરવાસે આથમણી દિશાના આઘા આઘા ઝાડવા વચ્ચે રોજ જ્યારે રૂજીઓ રડતી હોય, કુકડા ઢોળાતા હોય, માથે ચાંદો ને ચાંદરણું ને નીતરતા હોય, ત્યાં પણ કિલ્લો ને કોઈ દૂધણી મલ જેવો દૂધરાવણો એવો એકલવાયો જ પડીને ઊભો હોય. હજુ પણ ઊંચા ઊંચા કિલ્લાની દિવાલને ધસીને નદીઓ ચાલી જાય છે. કિલ્લામાં નકશીદાર ગોખ કંડારેલી છે. રાણીઓને નદીની ક્રીડા નિરખવા માટે જુગતીદાર ઓરડાના બંધાવેલા છે. હજુ એકવાર રવેશમાં ઊભા રહીને નદીના પટ ઉપર સમી સાંજની પનિહારોને નિરખીને ગરાસિયાના ઘોડા ખેલતા ભાળીને જુવાનીઓને કુસ્તી જોઈ, ચારણોના છંદો અને કુમારિકોના વૃંદાના રાસડા સાંભળીને ત્યાં કાળ છસો વર્ષ પાછો પડી જાય. વિલાસી રાજા રાણજીના હાસ્ય કલ્લોલ અને રાણીઓના કરુણ રોણા કાને અથડાય છે. એ ગામ એટલે રાણપુર. એ બે નદીઓ સુખભાદર અને ગોમા. રાણજી ગોહલે બંધાવેલો કિલ્લો એટલે કિલ્લો અને ક્રીડા મહેલ. રાણજી વિલાસી હતો. કહે છે કે ચોરાસી રાણીઓ હતી અને દિવસ રાત એ રણવાસમાં જ રહેતો. એને કનૈયો કહેતા. બ્રાહ્મણોના ભૂલાવ્યા અને રાજાને એવો નિયમ હતો કે કદી મુસલમાનોનું મોં ન જુએ. એક દિવસ જૂનાગઢના દાતારની જાત્રાએ કરીને એક મેમણ ડોસી એનો દીકરો પાછા અમદાવાદ જતા હતા. રસ્તામાં મા દીકરો રાણપુર રાત રહ્યા. સવાર પડ્યું, રાજા પૂજા કરતા હતા ને એ વખતે નદીના બહોળા પટમાં ડોસીના બેટાની બાંગ સંભળાઈ. બ્રાહ્મણોએ રાજાજીને સંભળાવ્યું કે આ યવનના અવાજથી પૂજા ભ્રષ્ટ બની. રાજાને કુમતી સૂજી, એ બાળકનો એણે શિરછેદ કરાવ્યો, દીકરાને મારી નાખ્યો. છોકરા વિનાની માતાએ અમદાવાદ જઈને ચોધાર આંસુએ અહેમદ શાહના મહમદ શાહ બેગડાની પાસે વાત કરી. મોહમ્મદ શાહે પોતાની ફોજ રાણપુરનો નાશ કરવા મોકલી દીધી. રાણપુર સમાચાર પહોંચ્યા કે સેના ચાલી આવે છે, પરંતુ રાજાને કોણ કહેવા જાય?
દુર્મતીયો રાજા તો રણવાસમાં અહોરાત ગુલતાન કરે છે, બહારની દુનિયામાં ડોકિયું પણ કરતો નથી. સૌને બીક લાગી કે કહેવા જનાર જીવનો જીવતો પાછો નહીં વળે. પછી તો એક ચારણે હિંમત કરીને અંદરના જવાનો રસ્તો તો બંધ કર્યો. બંધ હતો એટલે નદીને અંદર નહીં, બરાબર ગોખની સામે ઊભા રહી ચારણે અવાજ કર્યો કે બાપ રાણા, કે રાણા રમતું મેલ કનારે ચડિયા કટક, અરે ખતરી ચોપટ ખેલ, ગોહિલ કા લાગો ગળો. ચારણના શબ્દો કાને પડતા ચોપાટના પાસા ફગાડીને રાણો ઊભો થયો. રાણીઓને ભલામણ કીધી કે જુઓ, જ્યાં સુધી મારા વાવટા તમે રણભૂમિ પર ઉડતા જુઓ ત્યાં સુધી જાણજો કે હું જીવતો છું, પણ જ્યારે વાવટા ન દેખાય ત્યારે સમજો કે મારો દેહ પડી ગયો, હું પાળીયો બની ગયો. રાણીએ ઉત્તર દીધો કે પણ રાજા જોજો હો, આ વાવટા પડ્યા પછી અમે ચોરાસીમાંથી એકે જીવતી નહીં રહીએ. રાણજી સૈન્ય લઈને રણે ચડ્યો. રાણપુરની ત્રણ ચાર ગાંવ આગે અહમદ શાહની ફોજ સાથે એવી તરવારો અફળાઈ. અહીં ગઢને ગોખે બેઠી બેઠી ચોરાસી રજપૂતરાણીઓ નજર માંડીને જોયા કરે છે કે ધજા ગગનમાં ઉડતી દેખાય છે. એ ધજાને આધારે રાણીઓ જીવે છે. વિજય કરીને રાણજી પાછા વળ્યા. જયશાળી સૈન્ય પર ઝંડો ફરકતો હતો, પણ રાણાનો દેવ ઉઠ્યો છે ખરો ને. રસ્તામાં એક વાવ આવી. ઝંડો ઉપાડનાર ઝંડો નીચે મૂકીને વાવની અંદર પાણી પીવા ઉતર્યો. રાણજીનું ધ્યાન નહોતું. એ ભૂલી ગયો હતો કે નેજા પર ચોરાસી જીવાત્માઓ ટાપીને બેઠા છે હો. કિલ્લાના ગોખમાં બેસીને નેજા ઉપર મીટ માંડી રહેલા એ ચોરાસી ક્ષત્રિયણાને જાણ્યું કે પતાકા પડી ગયા અને રાણા કામ આવ્યા. હવે હમણાં મુસલમાનો આવી પહોંચશે. તમારા રાણીઓને ધબો ધબ ગઢમાં કૂવાના પડીને પ્રાણ છોડ્યા. વિજય રાણજી દોડતે દોડતે ઘોડે રાજમહાલ આવ્યા. ત્યાં તો રાણીઓના શબ્દથી કૂવો પુરાયેલો દીઠો. એનો સંસાર એક પળમાં વેરાન થઈ ગયો. હવે જીવોને શું કરવું, હવે આ જીવીને શું કરવું એમ વિચારીને પાછો વળ્યો. મુસલમાન ફોજ અમદાવાદ તરફ પાછી જતી હતી. એનો પહોંચ્યો ને યુદ્ધ કરતા કરતા એ મરાયો. મુસલમાન ફોજ રાણપુર આવી કિલ્લો હાથ કર્યો. રાણી તો એક જ જીવતી નહોતી. કુંવર મોખડાજીને લઈને એક દાસી રાણજીના ભાઈને ઘેર ઉમરાળા નાસી ગઈ. હજુય જાણે એ રાજમહેલના ખંડેરમાં ચોરાસી મુખોનું કલકલ હાસ્યધનુય ગાજે છે. સામસામી તાળી દેતા એ સુંદર સુકોમળ હાથની ઘૂઘરી જડી ચુડલીઓ જાણે રણજણી રહી છે. ચોપાટમાં પાછા ફેંકતા સંભળાય છે અને છેવટે ગુંજી રહ્યો છે નિર્ભય ચારણનો એ ઘોર અવાજનો દુહો.
પહોળો કૂવો છે. ચોરાસી સુંદર પ્રેત શું રાત્રિએ ત્યાં હિબકા નહીં ભરતી હોય? આજે કિલ્લાની નદી તરફની આખી દિવાલ મોજૂદ છે. અંદરના ભાગમાંથી ધોબી લોકો છીપરા કરવા માટે સુંદર લાંબા પથ્થરો ઉપાડી જાય છે. પૂર્વ દિશા તરફ દિવાલ વિનાનો એક જ દરવાજો ઊભો છે. દરવાજાની કબાણ પડી ગયા છે અને કમાડ પર છસો ચોમાસા પણ વીતી ગયા, પણ હજુ લાકડું સડ્યું નથી. બાકી બધું છિન્ન ભિન્ન છે. કહેવાય છે કે આ કિલ્લો રાણજીને નહીં પણ કોઈ મુસલમાન સુબાએ બંધાવ્યો છે અને રાણાનો કોટ નદીની સામે કાંઠે સ્ટેશનની પાસે હતો. ત્યાં જે કોઈ કોઈ ખંડેરો દેખાય છે ને તે રાણાના કોટના છે. સૌરાષ્ટ્રની રસધાર, ચેપ્ટર ચૌદ, રાણજી ગોહિલ.